દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇશ્યુ છે પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ અમારું એ જ ઇસ્યુ છે બીજું કંઈ નથી આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા પગાર સ્લીપ નહીં અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ બી મેડિકલ ઇશ્યુ આ બધું આઈ કાર્ડ કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે સીટી બસ ચલાવીએ છીએ અમે કંઈ અમારી જોડે પૂરું પણ નથી આ અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર પોડેલા કાપી તૂકીને પૈસા આપે છે કોઈ કોઈ દૂખ નથી પગાર સીટ બી નથી આપતા બી એ પતાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે નથી થયા એ બી કંઈ વેકમાં કઈ કોઈ રીતે બતાવતું નથી એટલે અમે આટ લોકોએ હડતાલ પાડી લેતી ડ્રાઈવરો ત્યારે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી પંદર તારીખ અઢાર તારીખ વીસ તારીખ આવી જાય અડધા ડ્રાઈવરોને આપ્યું છે અડધાનો નો વીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે એટલે અમે આ લોકો અમે લોકો હડતાલ સો સો બસ ઉભી છે